એ મામા, સાચું કઈ કઈ બોલી ગયો છો ને?
લે આ. તઈ ચાર આલુ તો.
બે હોબળો હોબળો તમે બે મને કહેતો હતો બે.
અરે એ આ તો નકરી આબરૂ કાઢે.
તો આલી.
કોઈ કહેવાને છે ખરું? એ મામાનું ઘરે જોરદાર લાગે હો. લે, અક્ષય, ઘર જબરું બનાવી દીધું હો ભાઈ.
હા. હા ભાઈ, તો જબરું છે લે.
હા, હું આવી ગયો બરોબર.
મામાનું ઘર તો જોરદાર હો. હાલો મામા, આમ આગળ આવો, મહેમાનો મહેમાનો.
હા હા, આયા ભાઈ, આયા આયા.
વાહ.
અરે આ કેવો ઊંઘી જાય મારા, આ તો બેહવાનું.
એ ભાઈ, બેનો હરખો બેનો.
તમે તો રસ્તામાં બેહવાના
તો કોઈને બેહવાય નહીં દે તો કોણો થઈ પડે.
હોય ને.
તો ઊભી રીતે સમજો.
હા, પાણી પાણી નો મામા.
લે આ બિટ્ટુ.
તમે ઘરે આયા હોય ને.
આયો. એ મહેમાન આયા, લે આવજે.
હા બીજું.
હા, બીટુ મોટો થઈ ગયો એ તો ખાસો.
તુજી. તુજી ખાસો મોટો થઈ ગયો તો મેં તો પહેલી વાર જ જોયો હો.
હે.
હા, પોણી મોણી લાવજે.
કોણ બોલી લાવ.
પાણી લાવો.
પોણી મોણી પા.
પાણી પીધું.
કોકના ઘરે આયા હોય ને તો તારે છે ને શાંતિથી બેહવાનું હોય.
બીજું બોલો ભોણા ભાઈ, કોઈ રસ્તામાં કોઈ તકલીફ બકલીફ પડી કોઈ?
તકલીફ તો
તકલીફમાં તો કોઈ કહેવા જેવું જ નહીં.
ચમ?
હવે એવા એવા હંગાત હોય ભાઈ, શું કરીએ?
એ તો હવે રહેવાનું ભાઈબંધ તમારા તો હવે ભાઈબંધ એટલે શું કરવાના કો હવે?
બધું રહેવાનું.
તો ભાઈબંધ તો રહેવાનું.
ભાઈ બંને બધું એવું રહેવાનું.
અમે તમારી ઉંમરના હતા તારા ઘણા ભાઈબંધોને રાખતા હતા અને અમારે આવું બધું હોતું હતું.
હમ.
હા
એટલે ભાઈબંધ હોય એટલે બધું રહેવાનું.
હા, એ વાત સાચી, પણ આ થોડી હેરાનગતિ વધી જાય એટલે પછી મગજમાં થોડું લોડ થઈ જાય અમુક યાર,
તો રહેવાનું. કોઈ ભાઈબંધ સારી
હમ.
પણ હેડ્યું જાય.
રહેવાનું હોય.
અને એ બધું હવે તમારે રહેવાનું.
સાચી વાત છે. તો હવે ભાઈ બધી બહાર જઈને જ બધી વાત થશે તો પછી.
એ આ તો શી વાત એટલે.
અક્ષય તો કંટાળી ગયો હો.
હવે તે કંટાળો લેવડાયો, તે કંટાળો લેવડાયો.
મને બાઈક ના શીખવાડ્યું, મને લઈને આવતા રહ્યો. ઓય તમે ધ્યાન રાખો લ્યા.
ભાઈ યાર, હાલ શાંતિ રાખ ને તું યાર, હુકમ ખોટી આબરૂની પથારી ફેરવી રહ્યો.
આ બધું એનું જ હાટું વાળું છું.
શેનું હાટું?
મને પ્રોમિસ કરીને તમે અક્ષયને લઈને નીકળી પડ્યા.
શેનું હાટું? આ તે આ તે કેવું કર્યું?
એનું હાટું વાળું છું.
શીખવાડ્યું તે જોયું? તે જોયું?
હજુ તો આગળ, હજુ તો આગળ, હજુ તો આગળ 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 જોવા હું કરું છું.
તે કેવું કર્યું? કેવું કર્યું તે?
શું શાંતિ રાખો, શાંતિ રાખો.
લે બિટ્ટુ, લાવજે પોણી. હા હા, પોણી મોણી યાર મહેમાન હો.
આ મહેમાન ના લો.
ઓ, ચાંદીના ગ્લાસમાં પાણી ભાઈ, ઓ ઓ, ચાંદીનું ગ્લાસ હો અક્ષય.
હે, આ પાડ્યું નહીં એવું ચમ કરી રહ્યો હતું હે કદી?
તમારા મોંમાં આવા તો કઈ કહેતાય નતા. પણ મોણ ચોરીનું ક્લાસ તું ખરા.
પણ પાડ્યું નહીં એવું ચમ હું કમ આબરૂ કાઢી રહ્યો?
લે આ ગ્લાસ લઈ જજે.
ભાઈ, ઘર તો તમે સારું બનાવ્યું હો ભાઈ, સરસ સરસ.
ઘર યાર હવે.
હાલ ઘર બંધની પછી વાત મોમાં કોક નાસ્તો બાસ્તો તો મંગાવો.
અરે યાર શાંતિ રાખો યાર, હજુ હાલ પાણી પીધું તમે
અલ્યા એ
આવો પાણી પીધું, હાલ હજુ નાસ્તો કર.
યાર. હા, નાસ્તો બાસ્તો લાવો યાર બીટુ, નાસ્તો લાવજે.
તો જુઓ કા આટલા બધા દૂરથી અમે આયા યાર, નાસ્તો તો જુઓ ના જોવો યાર.
હા, નાસ્તો બાસ્તો કરાય.
અક્ષય કોક તો કો મોમાના
કોની બહાર જઈને પથારી ફેરવવી બરોબર નહીં.
કોણ બાજે ને આમ મારું.
નાસ્તો તો જુઓ અક્ષય.
હા હા, લો હાલો.
જબરો નાસ્તો લાયા લ્યા.
હા,
એટલું નહીં.
ના લો.
Thank you. ઓહો ઓહો.
અલ્યા હું કરી રહ્યો તું તો. અલ્યા એ એ
હમ બરાબર.
આપડે મહેમાન ગતિ થઈને આયા. અલ્યા હાર્દિક,
જબરો નાસ્તો હોય ને કો યાર ના.
હમ
એ યાર ખાવા દો, ખાવા દો, ખાવા દો.
મમા નહીં ખાવા દેના.
સાચી વાત, પણ
ખાવ.
બિચારા મહેમાન ના ખાવા દો યાર. લે કોપળ કર. ચેવા ચેવા માણસો લઈને આવે ને યાર.
હવે મહેમાન છો એટલે હવે આપણે
એટલે પણ મહેમાન આવા મહેમાન ને તું જોયું નહીં આવું કરતો તો હાલ.
પણ મહેમાન છે એટલે આપણે કોઈ ના કહેવાય. હું આપણા ભોણા ભાઈ નારે આયા એટલે આપણે હવે શરમ રાખવી પડે.
હા હા, એ તો હવે આપણે શરમ રાખવી પડે તો આપણે સમજીએ, પણ યાર ભોણાને વિચારવું પડે ને યાર, આવા માણસો ના લવાય.
હા, કારણ કે આપણે ભોણો લઈને આવ્યો ને આપણે શું કરશું?
સારું બરોબર હવે.
ભોણા ભાઈ લઈને આયા.
હા,
મમ્મા ઘરે નાસ્તાની મજા આવી હો. રાતનું વાળાનું કોક કરવું પડે.
ખાઈ રહ્યો. આબરૂ લઈ લીધી મારી, આબરૂ લઈ લીધી અમારી.
તમારી આબરૂ છે ના?
આબરૂ લઈ લીધી અમારી.
આબરૂ તમારી.
હવે આવું કરી રહ્યો હતું હે આવી રીતે?
એટલે નાસ્તો કરું, નાસ્તો હું આબરૂ. એટલે મોમા, એ મોમા આવો ચિંટુ
ઠેકોણે હે તારે? હે,
અરે એ બરોબર લે.
મોમા. ઓ વાલો મોમા,
હા, દો ભોણા.
ખાવા દો, ખાવા દો.
મને બધું સપાચટ કરી નાખ્યું હોય આઈને.
એટલે એ બધું રહેવાનું રહેવાનું, મહેમાનની
મોમા
અલ્યા પણ કઈનો તું ખા ખા કરી રહ્યો.
ગતિ એવું રહેવાનું યાર.
આમ કોકના ઘરે મહેમાન ગતિ આવ્યો હોય તો પછી શાંતિથી ખાવાનું હોય.
એ કોઈ નહીં, હવે ખાવા દો, ખાવા દો.
એટલે ખાવા દો ને યાર. હા તો યાર આપણો મહેમાન મહેમાન ને ખાવા દે.
આપણે મહેમાન કહેવાય, ખાઓ મહેમાન.
હા મામા, એવું નહીં પણ કોકના કેવું લાગે કે આવા ભાઈબંધો હતા.
હું ખાવ જો.
ના ના, ખો ખો.
એ આ તો યાર એ યાર તમે યાર બોલ બોલ ના કરો એ.
ના ના
ખાઈ લે હવે, ખાઈ લે.
એ ના, હવે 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 તમે બોલ બોલ ના કરો યાર, ખાવા દો યાર.
ના ના, ખો તમે તાર ભાઈ, ખો ખો રવિભાઈ, ખો ખો તમે તાર.
આવું ચાલે યાર, મહેમાન ઘેર આવીને એ જાય. કો કો રવિ
મોં તમને કોઈ લાગે?
મને ના લાગે, મને એવું લાગે.
તો તે પણ ના ખાવું યાર.
ના ના.
ના ના, હો તમે તાર.
અલ્યા, ઉઠાઈ દે નાસ્તો આ રહ્યો. પિયા લ્યા તો.
હા. એ મૂકો કે હજુ પડ્યું હોય ને?
અરે રાખા તો.
નાસ્તો પડ્યો હોય ને હજુ.
હવે કોકના ઘરે મહેમાન ગતિ આવ્યો હોય તું ચેમ આમ કરી રહ્યો હા?
હા.
લે હાલો.
લો તો હવે મામા અમે નીકળીશું.
હા, એમ થોડું જવાય. હોજે રોટલા બોટલા ખાઈ કાલ સવારે જજો શાંતિ.
ના ના, રોટલા ખાવા રોકાવા એવું નહીં, સવારે વહેલા નોકરી ને જવાનું હોય.
અરે પણ મોમાની માટલું ઈચ્છા છે તો હું ખાઈને જઈએ, હું વાંધો છે?
નોકરીનો એક દાડો રજા પાડી દે યાર.
ના ના,
ના મામા, હવે રજા
રોટલા
અરે પણ મોમા આટલું બધું મથ્યા હ, મથ્યા ખાવાનું કે હે?
નહીં, શું કરવાનું? એટલે વાના બંધ કરાય ને તો.
એટલે બરોબર, એટલે રાતે ખાઈને જો.
ના ના મામા.
મોમા ખાવાનું કે યાર, એમનું મન ના તોડાય, એમના મન ખાતર આપણે ખાઈને જવું પડે ભાઈ.
જપી જા તું, જપી જા, જપી જા હવે તું.
હા.
ના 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 મામા, ખાવા રોકાવા એવું હોય નહીં.
ખાઈ જો, ખાઈ જો.
અમારે સવારે નોકરી જવાનું હોય, વાને ભાઈ નહીં નોકરી જવાનું હોય.
હા ભાઈ, તમારે નોકરી જવાનું.
હા, તો 5 મિનિટ બે હો તમે, તમે આવીએ. 5 મિનિટ બે હો તમે. 5 મિનિટ તો બેસો ને.
અમારે થોડું પેલા
આ તો બે છે 5 મિનિટ.
હા, તો 5 મિનિટ બે હો ના. હા, અમે બે ભાઈઓ આવીએ.
હા, અમે બીટુ ને બે છે.
હા, તમે બિટ્ટુ ની જોડે વાતો કરો, અમે બે ભાઈઓ આવીએ.
થોડું કોમદે પતાઈ ના આયા.
હારું તો.
બરાબર, થોડું કોમ એટલું પટાઈ ના પછી તમે નીકળો.
હારું, તમે જતા હો તો.
બરાબર.
બીટુ, આ ટીપોય પેલી સાઈડમાં કરી દે ને.
એટલે એ નહીં. આ જો મોમાનું અક્ષય મોમાનું ઘર તો જબરજસ્ત હો ભાઈ. હવે ચેવડું મોટું એસી તું જોવો તો, અને આ ટીવી તો જો ચેવડું મોટું દઈ ચેવડું ટીવી છે.
ધીમે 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 બોલ, ધીમે બોલ, ધીમે બોલ, જઈ તે વાળાની જરૂર નહીં.
ટીવી
અલ્યા એ આ તો કેવું કરી રહ્યો, આ તો જેવું કરી રહ્યો, તું જોતો ખરા આબરૂ કાઢી રહ્યો.
પણ અક્ષય તાર મોમાનું યાર જો ટીવી બીવી એસી બીસી સોફા, અને સોફા કહેવાય ને એવો સહી યાર.
અલ્યા તું કદી જોયું કે નહીં જોયું?
જોયું હે પણ આવું તો નહીં જોયું યાર.
એટલે તું આ ચમ આ બધું કરી રહ્યો મને એમ કે છે?
તારા
શું કરી રહ્યો હું યાર?
એટલે આ બધા ચમ આ ખેલ ચમ કરી રહ્યો તું આ બધા?
અને હોભળો, એ હોભળો, હવે જો મુખ્ય વાત
હે હે, આ કોનું ઘરે તને નહીં ખબર પડી?
હા, અક્ષયના મોમાનું ઘર.
અક્ષયના મોમાનું ઘર.
એટલે હું શું કઉ છું, હવે તમે જવાબ આવવાની ઉતાવળ ના કરો. મોમાએ ખાવાનું કીધું હોય તો રાવણું કરીએ હોજે વાળું.
નહીં ખાવા દેવું.
એ લેટવા, મારી વાત સાંભળ, આપણે ઘેર ખાવાનું કહી દીધેલું હોય ને, આપણે જતું રહેવાનું છે.
ના.
અને કાલ સવાર મારે નોકરી જવાનું, વળી ઘરે કોમ આવે.
એ તો ઘરે જઈને ખાવું પછી યાર, એ ખાવું કોઈ આપણે નહીં. તું શાંતિ રાખ એ અક્ષય.
અરે યાર, તું આને કોક સમજાય ને હાર્દિક.
એ તો હું આને પકડી વાંધો નહીં.
સારું.
તું બોલ્યા તું બેહી રે.
હું આને બહાર જઈને વાત, બહાર જઈને બોલતો નહીં હો રવિ.
એકદમ ચૂપ, મોઢા ઉપર વાગડી હટાવતો ને.
બોલ બીટુ, તાર ભણવાનું કેવું છે આજે?
ભણવાનું તો બહુ મસ્ત ચાલે હાલ. અને હાલ તો વેકેશન એટલે ઘરે જ છું.
હા ના, વેકેશન તો મજા કરો.
હવ મજા જ કરીએ, ઘરે જ છીએ.
તો પછી હેરો માર હંગાત.
હા, તો એ તો વિચારીએ જો આ કાકાને આવે એટલે. અને આ ભાઈ ચમ આમ કરી રહ્યા?
એ ભાઈ અમાર ગોડા મગજ ખસકી ગયેલું હો.
એવું બરોબર.
તો હવે ત્યાં વાલાભાઈ, આપડે ભોણાભાઈ આયા, હવે રહેવાની તો ના પાડે, તો આપણે એમને એક કેરીની પેટી અને ઉપર બહોની રૂપિયો આલીએ તા.
હમ. બરોબર. હમ. ચોક્કસ થી યાર.
હા,
અને એમના અંગાત ભાઈબંધ આવે એમને કોક લે યાર આપણે યાર.
એમને પચા પચા આલીએ.
પચા પચા લે, બરોબર.
હા, કારણ કે ભોણો ભાઈ આયા છે ને હવે રહેવા ના પાડે, ખાવા ના પાડે, તો કોક તો કરવું પડશે.
હમ. હમ. અને કેરી પડી પેલી આપણે કેસર ને લાયા હતા કે પતાવી દીધી?
હોય, પેટી પડી ને.
પેટી પડી ને? તો બરોબર, પેટી આલી આપણે.
હા, એ યાર. બરાબર.
હમ.
એ મોમા આયા રે, મોમા આયા.
આપણા
લો તો પછી મોમા હવે અમે નીકળીશું.
ઉભા રહો થોડી વાર, પેલો નેનો આવો થોડી વાર હો. આવો, એ આવો એટલે પછી નીકળો તમે જાણ.
હા, તો ભણો ખુશમ ખુશ.
હા મોમા, આવું બધું ના હોય.
અરે યાર, ચમ બોલાયો તમે?
એમ ના હોય. તાણે તમને તમે રહેવાની ના પાડો, ખાવાની ના પાડો.
બોલાયો તા કેરી
હું લાયા મમ્મા?
કેરીઓ.
કેરીઓ.
પકડો મો ભોણા. યાર, પાકા પાયાની કેરીઓ લાયા.
રોજ કેરીઓ ભાઈ મમ્મા.
કેસર કેરી યાર.
શું વાત છે! એક કામ કરીએ, રસ કરાવી દીધી.
તું ઘરે હેડવાન કર ના ભાઈ.
એ માપે હવે, માપે.
મમ્મા લઈ.
હવે હદ કરી નાખી તે.
મેં જો તો હવે અમે નીકળીશું મોમા.
ઉભા રહો.
તો નીકળવાનું છે યાર?
હા, એ રહેવાની ના પાડે એટલે.
એવું કે?
હા, તો કોણા ભાઈને બહો આલુ અને બે ભાઈબંધ.
સારું, તે વાંધો નહીં આપડે. હમ, બહુ બહુ એક બહુ એક યાર રૂપિયો સાગર નો કહેવાય.
હા, બહો એક અને બે ભાઈબંધો પચા પચા એવી
બરોબર.
ના ના, અમાર ના હોય યાર.
રીતના વ્યવહાર કરું.
એટલે યાર લેવા પડે યાર, તમે યાર
બરાબર.
ના હોય લે, મોમાન ઘરે તો જમ ના હોય,
ના ના,
લેવા પડે યાર.
તમે આયા હો ને,
લેવા ના હોય.
મહેમાન થઈને આયા હોય ને લેવા પડે યાર.
મહેમાન થઈને આયા હો તો પછી લેવા જ પડે ને. આ ભોણા ભાઈ તમને બહો ની
એક વખત આપી લે.
હા, જો રૂપિયો સસ્તો લો. આ ભોણા ભાઈ તમને બહો ની લો લો.
હવે આટલા બધા ના હોય.
અને આ બે ભાઈબંધો ને પચા પચા.
એટલે અમાર ના હોય લે, અમાર હોતું હશે.
તમારા બે ભાઈબંધો ને પચા પચા.
ના યાર, લેવા પડે યાર, મહેમાન થઈને
હવે ભણિયાન ભાઈબંધ એટલે અમારે
લે, લઈ લે ભાઈ, આ 50 50 લઈ લે. રસ્તામાં નાસ્તા પાણી કોમ આવશે. લઈ લે, લઈ લે.
લો.
તો બિટ્ટુ ના ગઈ જવું હંગાત 2 દિવસ?
જવું હોય બેટું તાર?
હવે તો હું જાઉં, અમે મારે વેકેશન જ છે ને.
બિટ્ટુ નો અમે વેકેશન રજા હો મને.
જતા આવજો તાર ભાઈ જોડે રહેજો 2 દાડા.
બીટું ના જવું હોય તો જાય, વાંધો નહીં યાર.
2 દાડામાં આવતા રહેજો.
બે દાડામાં આવતા રહેજો બા.
2 દાડા પણ ભાઈ મૂકી જજો.
હા, તો એ તો બિટ્ટુ હું મેકવા આવ્યું.
અમારા બધું ખેતરનું નીનું કોમ હોય એટલે અમે લેવા આવીએ કે એમ નહીં.
હા, તો એ તો હું આવીને મેકી જઈશ ને.
તો આઈને મૂકી જજો એમ તો.
પિટ્ટુજી, માર જોડે રહેજો તમે તાર. હેડો હેડો તમે તાર.
સારું હેડો.
મોજ કરાય મોજ. હેડો તમે તાર.
લો હેડો તો નીકળીશું.
હેડો, લે આ, જવું છે.
ના તો તમારું તારે રાત રોકાવાનું? હા.
નીકળતા આઈએ.
ના તાર મોણા ભાઈ.
વાહ ભાઈ, અરે વાહ ભાઈ, હોભળો લ્યા.
તો તારી આબરૂની પથારી.
હા મામા.
ઉભા તો રહો યાર, આવજો યાર.
હા, આવજો.
આવજો તાર.
હા હા મોમા, પિન્ટુ મોમા, વાલા મોમા, પેલું મોકલાઈ દેજો તાર આપણા ઘરે.
હા. <laughs> બોલો ને યાર. ચિયું?
તું આપણે વાત કરી મોમા યાર.
ચી વાત કરી આપણે?
અલ્યા એ વાનો.
લે એ આ પેલી યાદ આવી, પેલી વાત, પેલી આટલી આટલી.
તો કઈ.